બોલો આપા
ગીગાની જય.
એક જ ઘર છે, બાકીનું બધું નાથાણ પરિવાર છે. એટલે હમણાં હું ભચાઉ હતો સાહેબ, પરિવાર ગયો.
હા.
હમણાં એક હરિભાઈ નાથાણી મળ્યા હતા, એ બહુ સત્સંગી વડીલ છે.
બોલો રામદેવજી મહારાજ કી જય.
વડોદરા આવી ગયો. વડોદરા તો કોઈ કામકાજ આવવાનું થાય જુદી વાત છે, પણ આવશું, વડોદરા આવશું. પણ એમને મેં આવે, એમને મળવા આવ્યો હતા. એવું નથી કે આ કામ આવ્યા પછી ના આવવાનું. જાય ભનુભાઈ, માતા સુખી રાખે, એમના પરિવારને ખૂબ હિંમત આપે, મારા યજમાનને. જય બાપુ, જય જય સબુદ્ર. આ સંસારમાં આત્મારૂપી મેલ, આ મેલની ચાદર ઓઢકે આપણે તો પહેલી વાર જન્મ નથી લીધા, પણ જન્મ મરણ આપણું ચાલુ જ છે આ બધું આ ખાતું. એટલે આના માથે જો મેલ ચોટે છે માયાનો, અને એ સત્સંગ વડે, જ્ઞાન વડે, ભજન વડે એ શુદ્ધ થતું હોય છે. અને જો આનાથી જો માયાથી જો પર બની ગયા પછી કોઈનું દબાણ રહેતું નથી. પછી પોતે પોતાની રીતે એને કોઈનું દબાણ નથી, પછી એ કાંઈ લાગે વળગે નહીં પછી.
અમુક વસ્તુ સ્વાભાવિક હોય છે. અગ્નિ પાસે જાઓ એટલે તમારી ઠંડી દૂર થઈ જાય. આ સ્વાભાવિક છે. અગ્નિને તમારે કાંઈ લેવા દેવા હોય કે ન હોય એ કાંઈ નથી. આ પાપી છે કે પુણ્યશાળી આત્મા છે એને કાંઈ લેવા દેવા નથી અગ્નિને. પણ તમે એની નજીક જાઓ એટલે તમારી ઠંડી દૂર થઈ જાય. એમ સંતનું સાનિધ્ય એવું છે. સંતમાં ભલે કાંઈ ન હોય, તમારે એની સાથે કાંઈ લેવા દેવા ન હોય, પણ એક નિર્દોષ મનથી જાઓ કોઈ સાધુના, કોઈ સંતના સાનિધ્યમાં, એટલે તમારા દુર્ગુણો આપમેળે નાશ પામવા માંડે. એટલે સમજી લેવાનું કે આ કોઈ સંતનું સાનિધ્ય. એનામાં ભલે આ આપા ગીગા હતા, શું કર્યું? એ સત્સંગ કર્યો છે? ફક્ત ને ફક્ત સેવા. સત્સંગ કર્યો એણે? હે, આ જલારામ બાપાએ સત્સંગ કાંઈ યોગની, કોઈ કર્મની કોઈ વાત જ નથી કરી. આપા ગીગાએ આ સતાધાર આખી પરંપરા એ જ છે ને, સત્સંગની સેવાની પરંપરા છે. સંસારી પાસે આવે છે, સંસારી પાસે આવે છે.
હવે સંસારી પાસે આવે છે ને, તમારી વાત કરું.
હા.
પૈસે પૈસે ફેર છે.
પણ પરમારથ કરે ને.
કઈ કના હું છે
સંતો પાસે જાય ને એટલે શુદ્ધ થઈ જાય, કારણ કે એનો પરમારથ થાય છે.
ના ના, એ શુદ્ધ થાય છે ને એ કઈ રીતે થાય છે, મને એક વાત કરો.
સંતો પરમારથ કરે છે.
કે ભલે પરમાર્થ કરે.
જો ગાયો પાસેથી કાંઈ અપેક્ષા કરી, ગાયો પાસેથી કાંઈ અપેક્ષા કરી, છતાં એના દુખી દુઃખ હોય, એને તાવ આવે ને તો આને તાવ આવતો હોય.
અને તમારે ગાયની, ના ના, ગાયો ગાય
આ મારો અનુભવ છે હો બાપુ. ગાયો તમારી બીમાર હોય ને તો મેં હતાધારના સંતોને જોયેલા છે, એ ખાય નહીં.
એ ખરું, પણ આજ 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 ખરાબમાં ખરાબમાં ખરાબ ગાયોની દશા.
આ મોટો પરમારથ છે. હે, સાચું ને બાપુ? એને જીવડા પડ્યા હોય ને તો ઈ સાફ કરે.
ના ના,
આનાથી બીજો પરમારથ કયો છે?
આજ છે ને, દેખો તમારે એક વાત કરું કે ખરાબમાં ખરાબ દશા આવે તો ગાયની અને માણસની પણ છે.
હા હા,
પછી આ બધું કેવું છે હવે તમે કે ગૌશાળા મેં ઘણી દેખી છે, બરોબર? અને ગૌશાળા પહેલી કોણે કરી અહીં ગુજરાત ખાતે, બરોબર? ગૌશાળા ક્યાંથી આવી, ક્યારે થઈ, શું થયું, બરોબર? ગૌશાળાની વાત તમે કરો ને તો ગાયોનું શું અસ્તિત્વ હતું, ગાયોનું મહત્વ કૃષ્ણ ભગવાને વધાર્યું. ગોપાલ કેવરાણા પ્રથમ ગાય તારી કૃષ્ણ ભગવાને તારી ને, અને આ એક રતન છે ગાય છે એ, બરોબર?
હા, હા, ના, એ હતું.
ગાય છે એ એક આપણે માતા તરીકે બિરદું આપો છો.
માતાજી પૂજે પૂજે.
ગૌધન કહેવાય.
હા, ગૌધન કહેવાય.
હવે આ ગૌધનની વાત કરો ને તમે તો હકીકતની અંદર શું છે આ ગાય?
હા. હમ.
ગાયોની આવી દશા કેમ છે? એક તો આજ ખેતી આધુનિકતા થઈ, ટ્રેક્ટર દુશ્મન થયા.
એટલે હા,
હવે આજ બીજી ગાયો બજારમાં કેટલી ગાયો રખડે છે,
બહુ બહુ.
બરોબર? હવે એનું પૂરું કોણ કરે છે? અને ભૂખ મોઢા મોઢી છે. હવે અહીં કને જે લક્ષ્મી છે તો આ ભગવાનની છે, લક્ષ્મી ભગવાનની છે, ચંચળ છે.
હમ. ભગવાન. એમની
લક્ષ્મી કહે નતનવી કોઈની ન પૂરી આસ, અને કેતા રાવ રમી ગયા કેતા ગયા નિરાશ.
હમ. નિરાશ થઈ જાય
તો લક્ષ્મી કોઈની થઈ નથી અને થવાની નથી.
અને થવાની નહીં.
હવે લક્ષ્મી છે, બે હાથ રળે તો પેટ ભરાય અને ભાગ્ય રળે તો ભંડાર ભરાય.
હા હા
અહીં ઘણાને ઘણું કરી ચૂકવું છે.
હા.
અહીં કને મૃત્યુ ન હોય, રોગ ન હોય, ઘેડપણ ન હોય ને તો માણસ ભગવાનનો બાપ થાય.
હમ. હા,
અને ભગવાન અરે માથા ભારે માણસો ગરીબોને જીવવાય નથી.
જીવાય ના જોઈએ.
હવે જે ઈશ્વરની જે રચના છે, આ બધી ઈશ્વરની રચના છે.
રચના જ છે ને એની જ.
પછી લક્ષ્મી એ પાચન કરવાની જરૂર છે.
આવો આવો. હા,
હવે પાચનની અંદર અમુક એવા માણસો છે બાપજી, હે, અમુક એવા માણસો છે કે લક્ષ્મી પાચન કરી શકે.
કાકીને કીધું. શું કહી દેતા અંદર? હા, મેં નહીં કીધું, તું કહી દે. 1.5 કિલો સિંગલ અને 1 કિલો તલ.
અમુક માણસો એવા માણસો તમને બતાવું કે જૈનો પણ પાચન કરી શકે, બીજા અમુક આપણામાં છે એ પાચન કરી શકે.
વાણિયા. જૈન જૈન વાણિયા. મારવાડી ખરા અમુક અમુક મારવાડી ખરા.
એટલે લક્ષ્મી પાચન કરવી ને અને સત્તા લક્ષ્મી આ બે બે ભયંકર મત છે.
જમીન વાય. હા
આનાથી જો બચવું હોય અને જેમ ભગવાન રૂપિયો આપે એમ વ્યક્તિ નમ્રતાવાન થાય, નમ્રતાવાન બને.
હા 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 હા, તો બરોબર.
રૂપિયો છે ભાગની વાત છે.
હમ
હવે રૂપિયા વગર પાઈ એકનું માજનું છે, અહીં કને માત કહે મેરે પુત્ર સપૂત હે, બેની કહે મેરે સુંદર ભૈયા, તાત કહે મેરે હે કુલ દીપક, લોક મેં લાજ અધિક બધૈયા, નારી કહે મેરે પ્રાણપતિ હું જાઉં હું બેર હું બેર બેલૈયા, ગંગ કહે સુન શાહ અકબર, ઝાલકી ગોઠ મેં હોત રૂપૈયા.
હમ. રૂપૈયા.
આ ખીચામાં પડ્યા છે એટલે હું ઉરળી રહ્યો છું. હા, દેખાડો કરી રહ્યો છું, ભભૂકો કરી રહ્યો છું, ખીચામાં પડ્યા છે તો. હવે આ રૂપિયા વગર એક ડગલું ન ભરાય. રૂપિયાની જરૂર ખરી, પણ રૂપિયો કઈ રીતે મેળવવો અને ક્યાંનો લેવાય, ક્યાંનો ન લેવાય, આ એક જરૂરી છે.
ખરી જ ને. એ જરૂરી. એ જરૂરી.
પણ જગતમાં સૂર્ય અને અસુરી બે માયા છે.
માયા બે, હા.
હે?
બે માયા.
પણ સંતો પાસે કોઈ પણ અસુરી થાય ને તો એ સુરી કરતા સંતો પાસે ઝૂકતી છે. અસુરી માયા આવે ને તો એને સુરી બનાવી દે, ભૂત આવે ને તો એને ભગત બનાવી દે, પાપી આવે ને તો એને પાવન બનાવી દે. આ સંતો પાસે ઝૂકતી છે. હા, સત્તાધારની અંદર ભૂત આવતું ને તો ભૂત સેવા કરતું. આ સંતો પાસે ઝૂકતી છે. હે, એની પાસે રમત છે, એને ગેબી રમત કહેવામાં આવે. હા, કાંઈ વિદ્યા બીજા નહીં, પણ એવી ઝૂકતી એની પાસે છે કે અસુરી આવી હોય ને તો સુરી થઈ જાય, પાપી આવ્યો હોય ને તો પાવન થઈ જાય. ગંગામાં પાવન નથી થવાતું, એ તો શરીર ધોવાય છે. હે, તો સંતોના શરણે જતા 68 તીરથ સંતોના શરણે એમ શું કીધું છે. એટલે અસુરી અને સુરી બે માયા છે, પણ સંસારી પાસે અસુરી હોય છે, સંતોના શરણે મૂકે ને એટલે એ સુરી થઈ જાય. હા, સુરી થઈ જાય. પરમાર્થ એવું વસ્તુ છે.
એનો અર્થ એ થયો તમારી કે જે બે નંબરનો પૈસા આવે એ જ દાન કરતા હોય લોકો, એવો અર્થ થયો ને.
ટુકડો એવો છે બાપા